નમસ્કાર મિત્રો, તો જે પણ વિદ્યાર્થી મિત્રો પ્રધાનમંત્રી યશસ્વી સ્કોલરશીપ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તેના માટેનું ફોર્મ કઈ વેબસાઇટના માધ્યમથી ભરવું, તેમજ જે ફોર્મ ભરવા માટેની અંતિમ તારીખ છે તે કઈ છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. અને આ યોજના વિશેનો તમને ખ્યાલ ન હોય તો તેના માટેનો સંપૂર્ણ વીડિયો બનાવેલો છે, તો તેની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી આપી દઈશ. અને જે આ વેબસાઇટ છે N S P portal, national scholarship portal, તેની પણ વેબસાઇટ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમે મળી જશે અને ત્યાંથી તમે તમારી સંપૂર્ણ પ્રોસેસ કરી શકશો, એટલે કે તમારું ફોર્મ પણ ભરી શકશો અને આગળની પણ તમામ માહિતી અહીંથી તમને મળવાપાત્ર રહેશે. તો તમારે આ વેબસાઇટ પર આવી અને આ જે લાઇન છે તેના પર તમે જેવા ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે સ્કીમ ઓન એનએસપી, તેમાં તમારે ક્લિક કરવાનું છે. તમે તેમાં જેવા ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થશે અને તેમાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. આ પેજ ઓપન થતાં તમારે એક નીચે સ્ક્રોલ કરવાનું છે. સાવ નીચે જશો એટલે તમને અહીં જોવા મળશે Department for Social Justice Empowerment Backward Class, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે જેવા ક્લિક કરશો એટલે અમે અહીં તમે જોઈ શકો છો કે P M Yashasvi Central Scholarship Scheme for Top Class Education in School for O B C, E B C and D N T student. તો તેમાં તમે જોઈ શકો છો કે જે સ્કીમ છે તે ઓપન થવાની તારીખ હતી, ફોર્મ ભરવાનું શરૂ થયું હતું બે છ બે હજાર પચીસ અને અંતિમ તારીખ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. ત્યારબાદ તમારે જે વેરિફિકેશન છે તે પંદર નવ બે હજાર પચીસના રોજથી સ્ટાર્ટ થશે અને જે આગળ ઇન્સ્ટિટ્યૂટ વેરિફિકેશન આવે છે તે તમારે પંદર નવથી સારું થશે અને ત્યારબાદ ડીએનઓ, એસએનઓ અને એમએનઓ જે વેરિફિકેશન છે તે ત્રીસ નવ બે હજાર પચીસના રોજથી સ્ટાર્ટ થશે. અને તેની સંપૂર્ણ માહિતી અહીંથી અહીં તમે જે આ ઓપ્શન આપેલું છે તેના પર ક્લિક કરશો એટલે તમને એક પીડીએફ જે છે ઓપન થશે અને તેમાં તમારે આ આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી લખેલી છે. અને આ યોજના માટેનું ફોર્મ ભરવા માટે તમારે ફરીથી અહીં જે લાઇન છે તેના પર ક્લિક કરવાનું છે અને અહીં લખેલો હશે એપ્લાય ફોર સ્કોલરશીપ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારે લોગિન કરવાનું રહેશે. અને જો આ વેબસાઇટ પર તમે પ્રથમવાર હોય તો તમારે આ વેબસાઇટ પર તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે.
તો મિત્રો, જો તમે પ્રથમવાર આ વેબસાઇટ પર હોય તો અહીં જોઈ શકો છો ન્યૂ યુઝર, તેના પર રજિસ્ટ્રેટ your self, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો નવા યુઝર હોય તો તમારે તેના પર ક્લિક કરવાનું છે, એટલે તમારે એક રજિસ્ટ્રેશન કરવાનું થશે અને તમને જે ઓટીઆર નંબર આપશે અને પાસવર્ડ આપશે તેના વડે તમારે આગળ લોગિન થશે. તો મિત્રો, જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે તે કેવી રીતની હોય છે તેના વિશેની સંપૂર્ણ માહિતી હું એમાં જણાવી દઉં. તો રજિસ્ટ્રેશન તમારે ચાર સ્ટેપમાં કરવાનું રહેશે. પ્રથમ સ્ટેપમાં તમે જેવા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં બે જે ખાના છે તેના પર ક્લિક કરી અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, એટલે એક નવું પેજ ઓપન થશે. અને આ નવા પેજમાં જો તમને ભાષા કોઈ પણ આ ડેસ્કટોપ સાઇટ પસંદ કરી અને જો તમને ભાષા ન પસંદ હોય તો તમે ટ્રાન્સલેટનું ઓપ્શન આપે છે ત્યાંથી ટ્રાન્સલેટ કરી અને ગુજરાતી ભાષામાં ફેરવી શકો છો. ત્યારબાદ જે નવું પેજ ઓપન થશે તેમાં તમારે તમારા મોબાઈલ નંબર નાખી અને તેના પર એક ઓટીપી જશે, તે જેવું ઓટીપી તમે નાખશો અને આ કેપ્ચા આપેલું છે તે અહીં ફિલ કરશો એટલે ત્યારબાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, એટલે એક બીજી પેજ ઓપન થશે. અને આ પેજમાં તમારે આધાર નંબર અને આધાર નંબરમાં જે પણ ઓટીપી આવે તે દાખલ કરી અને આગળ વધશો એટલે એક નવું પેજ ઓપન થશે અને તેમાં તમારે તમારો અહીં છે તે અરજદારનું નામ હશે, પછી તેનો આધાર કાર્ડ નંબર હશે, પછી તે મેલ છે કે ફિમેલ છે એટલે તેનું જેન્ડર હશે, તેની જન્મ તારીખ આપેલી હશે અને તેનું સરનામું આપેલું હશે અને અહીં તેનું ફોટો આપેલો હશે. અને અહીં તમારે તમારા માતાનું નામ અને પિતાનું નામ તેમજ ઈમેલ આઈડી લખવાની રહેશે. અને ત્યારબાદ તમે આગળ વધશો એટલે તમને એક નોંધણી માટેનો નંબર આપવામાં આવશે, તે તમારે કોપી કરી લેવાનો છે. અહીં તમને જે પણ નંબર આપવામાં આવશે તે તમારે કોપી કરી લેવાનો છે અને પ્લે સ્ટોરમાંથી બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. પહેલું છે nsp otr અને બીજું છે આધાર ફેસ આરડી. આ આ બે એપ ડાઉનલોડ કરી અને તેમાં તમારે જે nsp ઓટીઆરની જે પણ પોર્ટલ હોય તેના પર એપમાં આવી જવાનું છે. આ એપમાં તમારે જેવા આવશો એટલે તમને નીચે ચાર ઓપ્શન જોવા મળશે. તેમાં તમારે ત્રીજું ઓપ્શન છે K Y C for K Y C by face auth, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે કેવાયસી કરવાનું રહેશે. તમને જે રેફરલ નંબર આપેલા હશે તે તમારે અહીં નાખવાનું છે. તેના પર તમારે ઓટીપી જશે. તમે જેવા ઓટીપી નાખશો અને નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમને તમારું નામ અને તમારો જે જન્મ તારીખ, આધાર કાર્ડ નંબર અને તે તમામ વિગતો જણાવવામાં આવશે. અને ત્યારબાદ તમારે અહીં જે પ્રોસેસ ફોર ફેસ ઓથો ઓથેન્ટિકેશન તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવા ક્લિક કરશો એટલે અહીં તમારે એક એગ્રીનું ઓપ્શન આપશે, તેમાં એગ્રી કરી લેવાનું છે. અને ત્યારબાદ તમારે આ આધાર ફેસ ઓથ જે એપ છે તે ખુલશે અને ત્યારબાદ તમારે જે વેરિફિકેશન છે તે કરવાનું રહેશે. તમારું જે ફેસ હોય છે તે ગોલ રાઉન્ડમાં ગ્રીન આવી જાય તે રીતે તમારે તેમાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આગળ તમારી પ્રોસેસ થશે અને પ્રોફાઇલ ડિટેલ તમારી આવી જશે અને આ ઓટીઆર નંબર છે તે તમને મળી જશે. આવી રીતે તમને ઓટીઆર નંબર મળશે, જે તમારે આગળ જ્યારે પણ આ સ્કોલરશીપ યોજનાનું ફોર્મ ભરશો એટલે તમારે દાખલ કરવાના રહેશે અને તમારા જે મોબાઈલ નંબર હોય છે તેના મેસેજમાં પણ આવી જશે. તેમાં તમારે અહીં જે ઓટીઆર નંબર અને તેનો પાસવર્ડ પણ તમને જણાવવામાં આવશે. જે પાસવર્ડ છે તે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર તમારે જ્યારે પણ ફોર્મ ભરશો ત્યારે તમારે દાખલ કરવાનો રહેશે. અને તેના પછી આગળ કઈ રીતની પ્રોસેસ હોય છે તો મિત્રો, તો તમારું રજિસ્ટ્રેશન થયા બાદ તમારે જે સ્કોલરશીપનું ફોર્મ છે તેના માટે તમે અપ્લાય કરી શકો છો. અને તમારે જે રજિસ્ટ્રેશન નંબર આપેલા છે ઓટીઆર નંબર તે અહીં નાખવાના છે અને જે પાસવર્ડ છે તે અહીં નાખી અને આગળ તમારે સ્કોલરશીપ ફોર્મ માટે તમે લોગિન કરી શકો છો અને આગળની પ્રોસેસમાંથી તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ યોજનાનું ફોર્મ છે તે તમે કોઈપણ ઓનલાઈન જ્યાં ફોર્મ ભરતા હોય ત્યાંથી તમે ભરી શકો છો. જો જાતે ભરશો તો ઘણી મિસ્ટેક પડશે, જેથી તમને આ યોજનાનો લાભ મળવામાં મુશ્કેલી પડી શકે છે. તેના માટે કોઈપણ ઓનલાઈનની દુકાને જઈ અને તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. જાતે ભરશો તો તેમાં તમારે ઘણી પ્રોસેસ આવે છે આગળ, એટલે તમારે મિસ્ટેક થવાની સંભાવના વધી જશે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો આ યોજનાનું લાભ લેવા માગતા હોય અને જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ ધોરણ આઠ પાસ કરી અને ધોરણ નવમાં આવ્યા છે તે તમામ મિત્રો આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયારમાં અત્યારે અભ્યાસ કરે છે તે પણ આ યોજનાનું ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આ યોજના માટેનું ફોર્મ તમે ભરી શકો છો અને તેના માટેની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ સુધીની છે. તો ત્યાં સુધીમાં તમે આ ફોર્મ ભરી શકો છો. અને આ યોજનાની સંપૂર્ણ માહિતીનો જે પણ જરૂરી ડોક્યુમેન્ટ છે તેનો પણ વિડીયો મેં બનાવેલો છે, તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી આપી દઈશ. અને આ યોજનાની આગળની સંપૂર્ણ માહિતી માટે તેમજ આવનારી તમામ યોજનાની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.